રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ ફેબ્રુઆરી માર્ચ 2025 બોર્ડની પરીક્ષાઓ સફળતાપૂર્વક નિર્વિઘ્ન પૂર્ણ થાય એ માટે વશિષ્ઠ જ્ઞાન સફળતા યજ્ઞની સાથે તિલક સેરેમની અને વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી ફેબ્રુઆરી માર્ચ 2025 બોર્ડની પરીક્ષાઓ સફળતાપૂર્વક અને નિર્વિઘ્ન પૂર્ણ થાય એ માટે વશિષ્ઠ જ્ઞાન સફળતા યજ્ઞ સાથે તિલક સેરેમની અને વિદાય સમારંભ કાર્યક્રમ યોજ્યો. ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પરીક્ષા સફળતાપૂર્વક આપે, નિર્વિઘ્ન પરીક્ષાઓ પૂર્ણ થાય એ માટે શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી કિશનભાઈ માંગુકિયા, શાળા આચાર્ય દ્વારા વશિષ્ઠ જ્ઞાન સફળતા યજ્ઞના સંદર્ભ બનાવી ધોરણ 10ના વિદ્યાર્થીઓને તિલક સેરેમની, ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભનું આયોજન કર્યું. યજ્ઞ કરવાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ભારતની અતિ પ્રાચીન રીત રિવાજો, સંસ્કૃતિને અપનાવે, મૂલ્યોને જીવનમાં ઉતારે, દેશ માટે શ્રેષ્ઠ નાગરિકનું સર્જન કરી શકે અને સાથે વિદેશી સંસ્કૃતિ દૂર રહી શકે તે માટેનું હતું.
નમસ્કાર. ઉગટ કેનાલ રોડ સ્થિત ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના હું આચાર્ય તરીકે કાર્યરત છું. આજે ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર જ્યારે વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ હતો, ત્યારે આ વિદાય સમારંભ લક્ષ્ય અર્જુન અને બીજી બધી પરીક્ષાઓ સાથે આ વર્ષે કંઈક નવું કરવા માટે વિદ્યાર્થીઓને વશિષ્ઠ જ્ઞાન સફળતા યજ્ઞ અમે લોકોએ મૂક્યો હતો. આ જ્ઞાન સફળતા યજ્ઞની અંદર ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓએ આજે સમૂહમાં યજ્ઞ કર્યો, જેથી કરીને આવનારી પરીક્ષાની અંદર તેઓ ખૂબ સારું પરફોર્મન્સ કરી શકે, ભય દૂર કરી શકે અને પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકે. શાળાના ટ્રસ્ટીનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જે રીતે નવું કલ્ચર આજે વધી રહ્યું છે, વેસ્ટર્ન કલ્ચર, વેસ્ટર્ન વિચારો, મોડર્ન વિચારો સાથે લોકો કામ કરી રહ્યા છે, માતા પિતા પણ મોડર્ન વિચારો સાથે કામ કરી રહ્યા છે, ત્યારે ભારતની જે સંસ્કૃતિ છે એને આપણે કશે ને કશે ભૂલી રહ્યા છે. આપણે પહેલાં જોતા કે પરીક્ષામાં જતા એટલે મમ્મી પપ્પા આપણે સુકનનું દહીં ને ખાંડ ખવડાવતા, હવે એ ભૂલી ગયા છે. તો આવા વિસ્મરણીય જે ભૂલો થઈ છે હવે સુધારવા માટે આપણા શાળામાં આજે યજ્ઞ દ્વારા આજે દરેક ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ યજ્ઞની અંદર એક પોતાનો સંકલ્પ કરી રહ્યા છે કે અમે ભારતીય સંસ્કૃતિ મુજબ આગળ વધીશું અને આ પરીક્ષામાં ભય વગર ખૂબ સારું પરિણામ લાવી સમાજમાં ગૌરવભેર સ્થાન કરીશું અને આ જ પ્રથા હવે પછીની પેઢીમાં, એની પછીની પેઢીમાં ચાલે એવો એક સંકલ્પ આજે આ યજ્ઞ દ્વારા કર્યો છે.
આ ફેશનેબલ અત્યારના પરિસ્થિતિમાં આ આધ્યાત્મિકતાના વાતાવરણમાં આપણે આ કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
ઓકે, વેસ્ટર્ન કલ્ચર જે છે તેમાં તમે જોઈ શકો કે ખૂબ ઝડપી અને ટૂંકા સ્વભાવના લોકો આદિ બની ગયા છે. આપણી સંસ્કૃતિ એવું શીખવે છે કે ધીરજ રાખવાથી સારા ફળ મળી શકે. આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો, ખૂબ શાંતિપૂર્વક દરેક વસ્તુનું આહ્વાન કરીને તમે જીવનમાં શ્રેષ્ઠ માર્ગ મેળવી શકો છો. વિદ્યાર્થીઓને આજે તમે જોઈ શકો કે એક પણ જણ વેસ્ટર્ન કપડાં નથી પહેરી રહ્યા, સૌએ કુર્તામાં છે. તો એ આપણું પ્રતીક છે કે આપણી ભારતીય સંસ્કૃતિની અંદર તમારે વિકાસ કરવો છે, તમારે ઉચ્ચતમ વિચારો સાથે કાર્ય કરવું છે તો ભારતીય સંસ્કૃતિને અપનાવવી પડશે અને એની શરૂઆત સૌપ્રથમ શાળાઓમાંથી કરવી પડે. અને શાળાઓમાંથી કરવા માટેનું પહેલું પગથિયું એવું હતું કે જ્યારે કોઈ વિદ્યાર્થી હોલ ટિકિટ લેવા આવે ત્યારે સંકલ્પ, યજ્ઞ સંકલ્પ સાથે પોતાના હોલ ટિકિટને લઈને જાય અને પરીક્ષા અપાવે. શાળાના ટ્રસ્ટી શ્રી કિશનભાઈ માંગુકિયા, જિજ્ઞેશભાઈ માંગુકિયાને એવો વિચાર આવ્યો કે આજની ફેશનેબલની અંદર માત્ર વિદ્યાર્થીઓને ડીજેમાં નચાડી દેવા એ કોઈ સંસ્કૃતિનો ભાગ નથી. એનાથી બાળકોનો જુસ્સો તો વધી જશે પણ વિચારોમાં કોઈ ફેરફાર નહીં આવે. અને અમારો સંકલ્પ એવો છે કે જુસ્સાની સાથે આ લોકો સારા વિચારો લાવે અને આ સારા વિચારો માટે યજ્ઞ શ્રેષ્ઠ કામ હતું.
Thank you.
મારું નામ ભીંગરાડિયા વિશ્વ અશોકભાઈ છે. હું રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આ સ્કૂલ દ્વારા અમને ઘણો જ આનંદ થયો છે. આ યજ્ઞ અમારી સ્કૂલમાં પહેલી વખત થયો છે. આ યજ્ઞ દ્વારા અમને ખૂબ જ નવું શીખવા મળ્યું છે. આવો યજ્ઞ કરવાથી અમને ઘણો પણ ફાયદો છે. કંઈક નવું શીખવા મળ્યું છે. અમારા નવી ઉત્સુકતા આવી છે. અમારામાં
આ આધ્યાત્મિક પૂજા કરવાથી તમને અંદર કેવું ફીલ થઈ રહ્યું છે અત્યારે?
અમારી અંદરથી કંઈક નવું કરવાનું જ ફીલ થયું છે. અમારે વધારે માર્ક લાવવા મહેનત કરવાનું કંઈક અમને થાય છે.
પરીક્ષા વખતે તમારા મનમાં જે ડર હોય છે એ આજે આ પૂજા કર્યા બાદ હવે તમને કેવું લાગી રહ્યું છે?
આ પૂજા બાદ અમને ડર નહોતો, સહેજે પણ ડર રહ્યો નથી. અમે સફળતાપૂર્વક એક્ઝામ આપી શકીશું. એક્ઝામનું અમને સહેજે સહેજે ટેન્શન રહ્યું નથી.
આની પહેલાં જ્યારે દસમામાં હતા ત્યારે જે તમારું એન્યુઅલ ગેધરિંગ હતું અને આજે જ્યારે આ પૂજા કરવામાં આવી, તમને કહેવામાં આવ્યું ત્યારે તમને મનમાં શું વિચાર આવ્યો?
દસમામાં આવું કાંઈ યજ્ઞ હતો જ નહીં. 12મા પહેલી વખત અમારી સ્કૂલે આ યજ્ઞનું આયોજન કર્યું છે, તેથી અમને ખૂબ જ આનંદ થયો છે.
મારું નામ મોરડિયા રુદ્રા છે અને હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારું ફેરવેલ હતું અને અમારા ફેરવેલ માટે અમારા સારા માર્ક આવે એના માટે અમારી સ્કૂલ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી અમને ઘણો લાભ થશે ભવિષ્યમાં તેની ખાતરી છે.
આજે જ્યારે હોલ ટિકિટને દિવસે જ આપણે આ પૂજા કરવામાં આવી છે, તમે કેવું અંદરથી ફીલ કરી રહ્યા છો અને પૂજા કર્યા બાદ કેવું લાગી રહ્યું છે?
પહેલાં તો બહુ ટેન્શન હતું, પણ પૂજા કર્યા બાદ એકદમ આમ પોઝિટિવ એનર્જી આવી ગઈ છે કે હવે એક્ઝામ તો ઘણી સારી જશે અમારી.
આ પહેલાં આવું વિચાર્યું હતું કે ભાઈ આમ ફેરવેલમાં જનરલી ડાન્સ હોય, બધા છોકરાઓને મળીને બ્લેઝરને સાડી પહેરીને આવવાનું. આજે જ્યારે આ પૂજન માટે આવ્યા છો તમને કંઈક અલગ લાગી રહ્યું છે?
હા, કારણ કે દરેક સ્કૂલોમાં એવું હોય છે કે ફેરવેલના નામે આપણે વેસ્ટર્ન કપડાં પહેરીને ખાલી નૃત્યને એવું બધું જ કરવામાં આવે છે, પરંતુ અમારી સ્કૂલમાં જ્યારે એવું કીધું કે યજ્ઞ કરવાનું છે ત્યારે બધાનામાં ખુશીનો અલગ જ માહોલ હતો અને બધાને અલગ પોતાની રીતે અંદરથી પોઝિટિવ ફિલિંગ આવતી હતી.
તમારા જેવા મિત્રોને શું મેસેજ પાઠવવા માંગો છો?
એ જ કે બધા સારી રીતે એક્ઝામ આપે અને ભવિષ્યમાં સારા ગુણ લાવે, હું પણ સારો સ્કોર કરી શકું, એ જ.
Thank you.
Bhingradiya Diya Hiteshbhai, the Radiant International School, ધોરણ 12. આજે અમારી સ્કૂલમાં યજ્ઞ મહોત્સવનું આયોજન થયેલું હતું. આ આયોજન અનેરી રીતે થયું હતું, જેમાં અમને ઘણું બધું શીખવા મળ્યું છે. અમારી સ્કૂલે એક નવો ધાર્મિક પ્રસંગની શરૂઆત કરી છે. આ પ્રસંગ બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. આ પ્રસંગ કરવાથી અમારામાં એક પોઝિટિવ વાઇબ આવે છે, જે અમને ઘણું મદદરૂપ બનશે અને આવનાર સમયમાં અમને ખબર પડશે કે આ રિઝલ્ટ કેવી રીતનું આવશે. આ અમને મદદરૂપ બનશે. પછી
12મા ધોરણમાં આપ ભણો છો, આટલા વર્ષોમાં આપણે કોઈ દિવસ આવી કોઈ પૂજા સ્કૂલમાં કરી છે ખરી?
નહીં, આ અમારી સ્કૂલમાં પહેલી વાર થયેલું છે, જેમાં અમે ભાગરૂપ બન્યા તેનો અમને આનંદ છે અને આવો ને આવો પ્રસંગ બીજી વાર યોજાય તેવી પ્રાર્થના કરું છું.
આ આધ્યાત્મિક પૂજા કર્યા બાદ અત્યારે કેવું ફીલ થાય છે?
પોઝિટિવ વાઇબ આવે છે. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે યજ્ઞનું ઘણું બધું મહત્ત્વ છે અને આ મહત્ત્વ અમને આજે સમજાયું છે કે આવી સંસ્કૃતિ મળી હોવાનો અમને ઘણો આનંદ છે.
રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ આવું દર વખતે કંઈક નવું કરવામાં માને છે. આપ જ્યારે અહીંયાથી વિદાય લઈ રહ્યા છો, તમે કયા વિચારો લઈને સ્કૂલમાંથી વિદાય લો છો?
અમારી શાળાએ અમને ઘણું બધું આપ્યું છે, જેનો અમને આભાર વ્યક્ત કરું છું. અમારા શિક્ષણે હાલમાં અમને ઘણા સદવિચારો, ગુણ, જ્ઞાન આપ્યો છે, જેનો ભવિષ્યમાં હું સારી રીતે ઉપયોગ કરી શકું અને આ રાષ્ટ્રને કંઈક સારું અર્પણ કરી શકું તેવી મારી ઈચ્છા છે.